એ ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે મસ્ત મજાના નવા બ્લોગમાં. તો વાગી ગયા છે સાડા દસ અને આપણે ઉઠી ગયા છીએ અને હવે બ્રશ બ્રશ કરીને કંઈક ચા પાણી મળે તો પી નાખશું, અગર પાછા નાહી ધોઈને આપણી ઓફિસમાં લાગી જવું કામે. ચલો મળીએ નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા. ગુડ મોર્નિંગ માતાજી.
લ્યો, ગુડ મોર્નિંગ. હા, ભાઈ ઉઠ્યા એમ ને? સાહેબ ઉઠી ગયા.
શું બનાવવાનું છે આજે?
તારે તો કામ થઈ ગયું, દાળ ભાત.
એટલે કાલે દાળ ભાત, આજે દાળ ભાત.
હા, ફઈ બા આવ્યા છે ને એટલે.
વાહ ભાઈ વાહ, મારા પપ્પાના ફઈ બા આવ્યા, સૌથી મોટા.
પપ્પાના ફઈ. હા, મોટા વડીલ.
હા, ભીંડાનું શાક લાગે હે ને?
એટલે કે દાળ ભાત બનાવી. હવ, નકરું ભીંડો હાલે નહીં, મેં લાઈ દાળ ભાત બનાવી નાખું, ફઈ આવ્યા છે.
ભીંડાનું શાક. લો, સરસ સરસ, બનાવો હાલો.
ફઈ બા, તારે તો કામ થઈ જાય દાળ ભાત હોય એટલે.
હવ બનાવો બનાવો, હાલો હું નાઈ આવું ત્યાં.
હા, ના આવો, જાઓ, બાર વાગે દાળ ભાત થઈ જાય.
હે
બાર વાગે દાળ ભાત બની જાય, જાઓ.
તો વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? પોણા બે થવા આવ્યા છે. અને જો ફાઇનલી આપણે આપણી ઓફિસમાં આવી ગયા છીએ. હવે લાગી જશું કામ ધંધે. આજે બહુ મોડું થઈ ગયું ભાઈ, જમીને થોડીક વાર બેસી ગયા હતા. કાંઈ વાંધો નહીં, હાલો પાછા કામ ધંધે લાગી જઈએ. જો વાગ્યા છે ત્રણ, સોરી ચાર, અને જો આજે આવ્યા છે મારા પપ્પાના સૌથી મોટા ફઈ નવસારીથી. ફઈ જય ગોપાલ, કેમ છે?
જય ગોપાલ. સારું છે.
તો વાંધો નહીં. ઘણા ટાઈમ પછી અમદાવાદ આવ્યા ને?
ના, છ મહિના જ થયા.
છ મહિના થયા હે ને? તો વાંધો, તબિયત પાણી કેમ છે?
સારા છે.
તો વાંધો નહીં. અને જો બા બેહી ગયા છે, ઉઠી ગયા બા?
હમ.
તો વાંધો નહીં. હાલો, ભજન ભજન ગાવું છે કે નહીં?
ગાવું તું પણ તે પછી કઈ બોલ્યો નહીં એટલે પછી મેં કઈ ગાયું નહીં.
હાલ હાલો ગાઈ નાખી, હાલો સ્ટાર્ટ.
નહીં થાય સ્ટાર્ટ. હાવ મને મગજમાં જ ન આવ્યું આવ્યા.
ભાઈ હસવા વેડાઈ ગયા, સ્ટાર્ટ કહી દે પણ ભાઈ બોલતા નથી કઈ. બાને જો ભજન પાસે ને ઉભા રે ઉભા રે, હું ફરી વાર સ્ટાર્ટ કહું.
જંગલમાં
હાલો ઉભા રહેજો. હાલો three two one and start. હાલો.
જંગલમાં ઝૂંપડી બંધાવજો રે, આજ ભોળાનાથ આવશે. જંગલમાં ઝૂંપડી બંધાવજો રે, આજ ભોળાનાથ આવશે. ઝૂંપડીની આજુબાજુ ગંગા બિરાજે, જળ લઈ શિવને સડાવજો રે, આજ ભોળાનાથ આવશે. જંગલમાં ઝૂંપડી બંધાવજો રે, આજ ભોળાનાથ આવશે. ઝૂંપડીની આજુબાજુ ગાયું બિરાજે, દૂધ લઈ શિવને સડાવજો રે, આજ ભોળાનાથ આવશે. જંગલમાં ઝૂંપડી બંધાવજો રે, આજ ભોળાનાથ છે ઝૂંપડીની આજુબાજુ બીલીના ઝાડ છે, બીલી પત્ર શિવને સડાવજો રે આજ ભોળા નાથ આવશે. જંગલમાં ઝૂંપડી બંધાવજો રે આજ ભોળાનાથ આવશે. ઝૂંપડીની આજુબાજુ ફૂલના બગીચા, ફૂલ લઈ શિવને સડાવજો રે આજ ભોળાનાથ આવશે. જંગલમાં ઝૂંપડી બંધાવજો રે આજ ભોળાનાથ આવશે. આવું ભોળાનાથનું ભજન ગવાય, શ્રાવણ મહિનો છે ને એટલે.
વાહ વાહ, સરસ સરસ.
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
વાહ વાહ. ભાઈ, કેવું લાગ્યું ભજન?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને?
હા.
તો વાંધો નહીં. તો મસ્ત મજાના બાના ભજન તમે લોકો સાંભળી લીધા અને હવે આપણે જવાનું છે વાળ કપાવવા માટે. તો હાલો, વાળ બાળ કપાઈ આવીએ, મસ્ત બાબલા થઈ આવીએ. હાલો. હું ને અમારો જય બાપુ બે વેસ્ટ સાઈડમાં આવ્યા છીએ. થોડું એકાદું પેન્ટ બેન્ટ ગમે તો લઈ લઈ, શું કેવું ભાઈ? બધા લોકો ગાળો ન દેતા કે બાબા લેવું કોનું છે, ભાઈ મારું જ છે, પણ જસ્ટ ટ્રાયલ માટે પહેર્યું છે. બધા કોમેન્ટ કરો તો કેવું લાગે છે? તમે તે કોમેન્ટ કરશો ને તો આપણે કાલ લઈ જાવ. અત્યારે તો કંઈ નક્કી નથી. એમને હું જસ્ટ એક પેન્ટ જોવા આવ્યો છું, પણ એક વેર ગમી ગઈ ને તો તે ટ્રાય કરી જોઈએ. કોમેન્ટ કરો ફટાફટ. તો જો ભાઈ, એક આખી જોડી ફાઇનલ કરી નાખી છે. જયલા, ખર્ચો તો મોંઘો પડી ગયો,
અરે ભારે.
પંદરસો રૂપિયાનું તો પેન્ટ છે ખાલી. કાંઈ વાંધો નહીં ભાઈ, કરી નાખી. જય બાપુ એને લેડીઝ સેક્શનમાં કર્યા હે. એટલે કોની હાટું લેવાના હે?
મારી બૈરી હાટે.
હે તો બૈરી હાટું લેવાના છે? જોજે હો ભાઈ, ઘરે ખબર તો છે ને? ઘરે ખબર છે કે નથી ખબર?
પાડી દેવું, શૂઝ લઈ લીધા, હવે બ્લોગ નહીં જોવે.
કાંઈ નહીં ભાભી, કોમેન્ટ કરી નાખજો. હારા હારા શૂઝ લઈ લીધા બે ત્રણ જોડી એણે. ભાઈ, કપડાં તો લેતા તો લેવાઈ ગયા, પણ બિલની લાઈન જુઓ તમે. આમાં સાહસ નથી હાલતો. હું કેવું છે, મૂકી દેવા જ પાછા.
વારો નહીં આવે.
હું કોઈ દી બિલની લાઈનમાં જ ન ઊભો રહું. આમ તો જો બિલની લાઈન. ભાઈ ભાઈ, આ વેબસાઇટ છે કે ઝુડિયો? ઝુડિયોનું નામ ખરાબ કર્યું આને લોકોએ તો.
કલેક્શન છે ગજબ.
કલેક્શન એક નંબર છે ભાઈ વેસ્ટ સાઈડમાં. કાલે ઝુડિયોમાં ગયો તો એની કરતા બેસ્ટ બેસ્ટ બેસ્ટ. આવજો બધા. તો જો ભાઈ, શોપિંગ બોપિંગ કપડા બપડા લઈને આલુપુરી ખાવા આવ્યા હતા ભાઈ. ગણેશની આલુપુરી કેવી લાગી ભાઈ તને?
એક નંબર, ભાઈબંધની એ પાછી મોજ આવી ગઈ.
ભાઈબંધની શોપ છે ભાઈ, આવજો બધા. તમને એડ્રેસ આપી દઉં. જો આ છે ને શુકન ચાર રસ્તા. આ કઈ ઓલી સ્કૂલ કઈ છે પાછળ?
ચાણક્ય.
આ ઓલી ચાણક્ય સ્કૂલ છે અને સામે જ છે ગણેશ આલુપુરી. જો આ વાળી એક નંબર ભાઈ, ખાવસા, આલુપુરી અને રસાવાળા ખમણ ને, રસાવાળા ખમણ ને બધું બહુ મસ્ત આવે છે.
હા, હસોડા.
હાલો, હવે પોણા આઠ થઈ ગયા છે, ઘરે કઈ ખાવાનું લગભગ લાગતું નથી. હવે ઘર ભેગા થઈ. હાલો, તો આપણે ઘરે આવી ગયા છીએ અને આજે જમવામાં છે તુરિયાનું શાક અને ખીચડી. આપણે ભાખરી નથી ખાવાની. અને જો મમ્મી બેહી ગયા, મનાલી બેહી ગઈ, બા બેહી ગયા, પપ્પા અને ફઈ.
જો ફઈને બધાને રામાયણ શું હાલે છે? મહાભારત જોવે છે ભાઈ બધા જમતા જમતા. હાલો બધાય મસ્ત મજાનું તુરિયાનું શાક અને ખીચડી ખાવા માટે. તો જમીને કપડાં પણ ઘરે ઘરે વાળાવીને બધાને બતાવ્યા, ટ્રાય કરી કપડાં તો બધા એના ગઈમાં. એ કે આ કેવો બાબા જેવા લઈ આવ્યો છું. મેં કીધું અત્યારે ફેશન નીકળી છે ઓવર સાઇઝ શર્ટ અને ઓવર સાઇઝ પેન્ટ પહેરવાની. તો મેં કીધું હોય એ બધી રીતનું એમ સરસ. કે મા પગે ક્યાં ઓલો બાબા લેંઘો હોય એવું લાગે. હાલે ભાઈ એમ જ હોય. તો બસ આજનો વિડીયો એન્ડ રાખીએ છીએ. પાછા આપણે ઓફિસમાં આવી ગયા અને બસ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળે કાલે દસ વાગે, ત્યાં સુધી બધાને good night, good night, good night.